સુરતમાં સોશિયલ મીડિયાના માધ્યમથી પરિણીત મહિલાઓને પ્રેમની જાળમાં ફસાવી લગ્નની લાલચ આપી તરછોડી દેનાર વિરુદ્ધ બળાત્કારનો ગુનો નોંધાયો છે. સરથાણા પોલીસે આ કેસમાં આરોપી લાલજી ઉર્ફે અજય કાનાણીની ધરપકડ કરી છે. લાલજી ઉર્ફે અજય કાનાણીએ સોશિયલ મીડિયાના માધ્યમથી પરિણીતા સાથે મિત્રતા કેળવી હતી. ત્યારબાદ તેણે પોતાની પત્ની બીમાર હોવાથી ટૂંક સમયમાં મરી જશે અને તે આ પરિણીતા સાથે લગ્ન કરી લેશે તેવી લાલચ આપી હતી. લગ્નની આ લાલચ આપીને લાલજીએ ત્રણ વર્ષ દરમિયાન પરિણીતાને ગોવાની અલગ અલગ હોટલોમાં લઈ જઈ અવારનવાર શારીરિક શોષણ કર્યું હતું. શારીરિક શોષણ કર્યા બાદ અજયે પરિણીતાને કહ્યું કે જો તે તેના પતિથી છૂટાછેડા આપશે તો જ તે લગ્ન કરશે, જેના કારણે પરિણીતાએ પોતાના પતિને છૂટાછેડા પણ આપી દીધા. જોકે એક વર્ષ સુધી પોતાની સાથે રાખ્યા બાદ લગ્ન કરવાની સ્પષ્ટ ના પાડી દીધી હતી. આરોપીએ પરિણીતાના ડોક્યુમેન્ટ મેળવી જીએસટી નંબર પણ મેળવ્યો હતો અને તેના નામે ઓનલાઈન ધંધો પણ ખોલ્યો હતો. તે બ્રાન્ડેડ કંપનીના બ્લૂટૂથ અને બડ્સના ડુપ્લિકેટ પ્રોડક્ટ્સનું વેચાણ કરતો હતો અને આ પ્રોડક્ટ્સ પરિણીતાના ઓનલાઈન એકાઉન્ટમાંથી વેચવામાં આવતી હતી. આ સમગ્ર મામલે છેતરાયેલી પરિણીતાએ સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને લાલજી ઉર્ફે અજય કાનાણીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.